ઓ ચંપુલાલ,
હો વાલાજી, આવો આવો.
આ થોડા દસ રૂપિયા પડ્યા લઈ લો.
મારા દસ રૂપિયા ભૂલી ગયું છે કારા ગણો.
હા, પોચ જગત આપો અને પોચ સ્ટાર આપો.
હા, પોચ જગત ને પોચ સ્ટાર.
હા,
પૈસા આગળના લાવો પેલા હાડો.
આગળના પૈસા હું આલું પણ.
આ તમારું જ બિલ ગાડીને બેઠો હું જોવા. કેટલા રૂપિયા? સિત્તેર રૂપિયા બાકી.
હા, હું આપું આપું તમને.
ના, પેલા પૈસા આલો પછી આલો.
પેલા પૈસા આલવા પડશે.
પેલા પૈસા આલો યાર, બાકી તમે કેટલું લઈ જાઓ?
બાજુ પાણી વળ્યું આપણે રાયડામાં,
આ પોણી તમારું વાળો, અમારું લેવા દે એમાં.
છૂટા નહીં.
એ તો લાવ છૂટા હું આલું, છૂટા હું આલું લાવ.
હા, લો તાર
બરોબર.
અસલ અસલ
હું લે આવું બીજું કર માર.
પોચ સ્ટાર જ ને પોચ જગત.
પોચ સ્ટાર ને પોચ જગત.
હા હા, આપડો
જગત નહીં લ્યો, મૂકવા જ પડી આ તો.
હા મૂકો ચાલશે. આપડે પાણી ચાલુ છે એટલે હો.
લ્યો, કેટલા લેવાના તમારે?
એટલે બાકી હતા દસ રૂપિયા રહ્યા ત્યાં તો વીસ રૂપિયા તમે મને આલી દો.
સિત્તેર નહીં એંશી, વીસ રૂપિયા લેવા રે તમારે, પણ નહીં છૂટા નહીં.
આ તો દસ રૂપિયા હતા
એટલે દસ રૂપિયા લઈ જાઓ.
તો બે પડીકો આપી દો.
ઓ તારી,
તમારે છૂટા તમે બાકી ના રાખ્યું, હું કો બાકી રાખું?
અલે અઠવાડિયેથી પૈસા હવે આલે વાત કરો તમે કોઈ.
અઠવાડિયે તો રાખે.
તાણ અઠવાડિયું થયું.
આ બાજુ પાછળ ક્ષેત્ર જ છે બાકી.
લ્યો
લાવો, તમારે કેમ બાકી લેવાય જ ના.
મારો છો. હા તો આવતા ના બંધ કરી દો.
હા ના
આ ઉધાર ખાતું આ રાખવું જ નહીં તમારું.
હા હા ના રાખો, હા ના રાખો.
હો ઓ તારી જો કા કરી રહ્યો વાલ્યો વળી.
ચંપુલાલ,
હા ગોબરજી, ચમ અમારી દુકાન ભૂલા પડ્યા?
કોણ કોણ તમારે આપવું જ પડે તમારે.
બાકી લેવા આગું?
બાકી તો કોઈ પૈસા નહીં આલવાના.
હા તો આજે પણ હાલ પૂછું, તમે બાકી લેવા છું
એ તો તમે આલો તો ખરા પેલા.
શું લેવાનું હોય?
આલો બે કિલો ગોળ આલો.
બે કિલો ગોળ.
હા, અને બે કિલો તેલ.
ઓહો, ચમ જમાડો રાખ્યો કું
અને જમણવાર નહીં રાખ્યો.
તાણ
આ અઠવાડિયા સુધી ઘડીએ પડે કોણ આવે તાણ?
એવું કશો વાંધો નહીં, અમે તો આપી દે છો ના થા. બીજું લેવાનું કેજો.
અને ચોખાઈ આલ દો.
ચોખા કંટ્રોલ બંધ થઈ ગયું.
ઓ કંટ્રોલ બંધ થઈ ગયું કે ચાલુ છે? તમે આલો કે ને પૈસા નહીં આલવાના અમાર?
હા હા, પૈસા ચારસો જ ના જો જાઓ નહીં આલો તો.
તાણ
બીજું બોલો, તુવેરની દાળ લેવાની?
ઓ એ આલ દો પાંચસો.
લેવાની લો કઈ જાય.
ઓ ઓ
બીજું
અને ગોળ આલ્યો.
ગોળ આલુ ભર્યો.
હા, ગોળ, ચોખા, તેલ.
બીજું બસ એટલું.
શું લેવાનું છે?
મરચું હળદર મેઠું નાવાનું ધોવાનું નાવાનું મીઠું આલુ નાવાનું
એ ખાબુ હાલ દો, એ ખાબુ નાવાનું હાલ દો. ઓ ઓ અને ધોવાનો ધોવાના બે લેતા આવજો.
લક્ષ આલુ સંતુર આલુ લક્ષ જૂના મોણા તો લક્ષ લેવાય.
લક્ષ હાલ દો ને તાણ.
એક પેટી આલ દઉં.
હા પેટી હાલ દો.
હા આ રિયાલ બી ચાલશે ને.
બસ બસ ચાલશે ચાલશે.
લાઈ બોય લો લાઈ બોય બરોબર
હા ભાઈ બરાબર બરાબર. બધું પેક કર દો હો.
બધું પેક કરી દઉં.
ઓવો ઓવો. ચંપુલાલ કેટલા પૈસા થયા?
હા પૈસા હાલ જ કહી દઉં. આગળના બાકી ખબર હે ને?
ઓવો ઓવો લખી દો, એ લખી દો.
કેમ લખી દો એટલે હાલવા નહીં.
લખવાના છે એ તો આલુ પછી
જોવા બાવીસો વીસ રૂપિયા આગળના બાકી અને અત્યારના ત્રણસો એટલે પચીસો વીસ રૂપિયા. આપણો હિસાબ ક્લિયર છે ભાવ બરોબર.
પછી તો કશો વાંધો નહીં. આ હાલદાન છે ને એરંડા ભરાવાના છે ને બે દાડોમાં, એટલે પછી હાલ દઉં.
હા એરંડાનો ને ઓનો લેવા દેવા પૈસા હાલ દે એટલે તમે તાર જો.
એમ નહીં, બે દાડા છે એરંડા ભરાવું ને એટલે હાલ દઉં હો.
હા આવો ભાઈ. હા એવું હું લેવું તમારે ભાઈ?
કાકા પાંચ કિલો ચોખા આલ દો,
હા પાંચ કિલો ચોખા. બીજું?
પછી પાંચ કિલો ખોડ આલ દો,
પેલા પેલા મને આલજો, હું જઉં હજી.
મારે ભાઈ આ ભાઈ બાજુ ઉતાવળ યાર લાગે. બોલો પાંચ કિલો ખોટ બીજું બરોબર.
પાંચ કિલો ખોડ આલ દો, બરોબર? પછી પાંચ કિલો રવી આલ દો, પાંચ કિલો ઓ ગોળની હરી આલ દો.
અને ગોળની બરોબર. હા વાંધો નહીં. બીજું કઈ લેવાનું ભાઈ?
ઓ ઓ લેવાનું તમે એ ગાઢો પેલા.
હા બધું પેક કરી દઉં.
હા હા ઠેલી ભરી આલો તમે તાર.
થેલી ભરી આલું.
એ ચંપુલાલ મારે મોડું થાય, જલ્દી આલો ને યાર.
એ હા અલે ઉભા રહો, તમારું ઓળે વાઘરી ખેતરમાં જઈને ઉભા રહો.
હાલ ઉભા રહો તમે બે પાંચ મિનિટ ઉભા રહો હાલ ખરે.
ભાઈ ખોટ લેવાની તમારે?
ઓ કીધી ખરા તમને.
ખોટ ખોટ લેવાની લેવાની અને ચાની પત્તી
ઓ ઓ બધું લેવાનું તમે તાર.
એટલું સારું જણાવ.
ભાઈ નવા લાગો છો ગોમમાં,
નવા જ છીએ તાર.
લો ભાઈ તમારે બધું પેક કરી પૈસા ત્રણ હજાર રૂપિયા
પૈસા ત્રણ હજાર રૂપિયા ત્યાં.
ઓવા.
પણ હું કહું તમારો નંબર બોલો.
હા કેમ નંબર આવ્યો? સ્કેનર કોડ નંબર નહીં ખાતું?
ના સ્કેનર માર નહીં થતું. ના
નંબર લખો, નંબરમાં કરી દો.
બોલો.
હા નવ્વાણું સાત બેતાલીસ
નવ્વાણું સાત બેતાળીસ
અઠાવન
પંચાવન.
ઓવા કરી દો એમાં નંબર ઉપર.
એ ઓકે હેડો ચંપુલા હવે આવી ગયું, થઈ ગયા.
મારું નામ આવશે ચંપુલાલ. આવ્યું આવી બતાવું.
હા જોઈ લો
અહીં મેસેજ પડ્યો, મેસેજ પડ્યો.
મેસેજ પડે ને
હા ત્રણ હજાર રૂપિયા લઈ જાઓ. હા આ રીતે હાથમી લઈ જજો, તૂટી ના જાય.
એ હારું હેડો.
આવા ભાઈ જોઈ જુઓ, આ લઈ ગયા પૈસા કરી દીધા. જુઓ જો મેસેજ જો આવે ત્રણ હજાર રૂપિયાનો તમારો મેસેજ મારો જ યાર. આવો મેસેજ યાર તમે મારો જ, અમે રાજી થઈએ. અમે પચીસો વીસ રૂપિયા
પણ મને આવડતું નહીં એટલે તો વાત છે હારી બધું.
અરે ક્યાંથી લઈને આવવાના વાત કરો કોઈ.
આ રોડો હવાલદાન છે ને, આ એરંડા બે દાડા ભરાવાના છે ને એટલે આલુ.
હા એટલે એરંડાની વાત બેવાની મારે યાર
અરે એરંડા ભરાવી તરત પેલા તમને પૈસા તાણ
એવું ના પણ પૈસા નાખી દો, ઓનલાઈન નહીં પડે.
નહીં, મારે ખાતું જ નહીં એટલે તો વાત છે.
કેમ હપ્તું ખાતું નહીં?
તાણ આ તો બધી કેવી સ્કીમો આવી નહીં માજુ.
હા
આ બધું પેટીએમ ને બધું ફટફટ આ મોબાઈલમાં તમારે થઈ જાય, લ્યો ફટ પૈસા આવી ગયા કે ના આવી ગયા?
એ તો આ જમાનો જેવો આગળ હેડે તમે મી હેડો આગળ થોડા.
વાત સાચી, પણ હવે આપણે ભણેલા નહીં, શું કરવાનું કો?
હા એ તો બરોબર ભણેલા નહીં યાર તમે યાર.
વાંધો નહીં, પચીસો વીસ રૂપિયા બાકી ને.
પચીસો વીસ રૂપિયા બાકી.
બરોબર. આ વળી કાનો ફોન આવ્યો તારે? આ વળી નવરો પડી જાય.
લાવો તો મારે મોડું થાય જલ્દી.
હા, પેક જ છે યાર, તો ના લ્યો, લઈ જો પૈસા આલી દેજો ટાઈમ બરોબર.
સારું સારું. અરે પમદાર પૈસા હાલ દે હો.
પંદર ને કાલ કીધું તું તમે હાલ
એટલે એરંડા ભરાય તરત ને તરત તો ચોથી હાલ દઉં, પમદાર હાલ દે.
એ તો. હા રોડો જોજે ભાઈ, જો બોના કાઢતા આ વળી જાણે ને ત્યાં પચીસો ને વીસ રૂપિયા બાકી ગોબર.
હા ચંપુલાલે ઉધાર હાલતા તો કેટલી વાર કરી છે. આ કોઈ અમે પૈસા નહીં હાલવાના? આ એરંડા ભરાઈને તરત ચંપુલાલના પૈસા હાલી જ દેવાય. ઓન વિશ્વાસ આવતો નહીં પૂછો.
ચંપુ કાકા, મન ચોખા લો.
હા હા, પણ હાલતા હાલતા શાંતિ રાખ યાર. કેટલા લેવાના કે?
કિલો.
કિલો ચોખા લેવાના?
તાણી
એટલે આ કનો ફોન આવ્યો? છોકરાનો ફોન આવ્યો? હેલો, હા બોલ બેટા. કોઈ નહીં યાર, આ ગ્રાહકને ચોખા આલું. ઓવા જામ તો પરીક્ષા નહીં આલવાની? કોણ ના પાડે તમને? સાહેબ ના પાડી. તું તો હોશિયાર યાર. ફી બાકી કેટલી ભરવાની ફી? પાંચ હજાર રૂપિયા એમ? આજે કશો વાંધો નહીં, નખાઈ દો. તો સાહેબના ખાતામાં નખાઈ દઉં? હા તો હું નખાવું, ચિંતા ના કરો. સાહેબને કહી દેજે કે મારા પપ્પા નાખી પૈસા હોય ને. એ સારું સારું. કેટલા લેવાના ચોખા તારે? લે પૈસા લાવી ભાવ.
ઉધાર લખવાના
એટલે બધા ઉધાર વાળા જ આવો લે.
તમને ખબર તો હા બધું તો પગાર થાય એટલે આવી દઈએ છીએ.
હે હા, તો ના પાડી, લઈ જો.
ચંપુલાલ,
આવો આવો બકા, શું કે શાંતિ?
વાહ, હા શાંતિ શાંતિ.
લે લે, ટાઈમ છે, પૈસા દેજો ભાવ.
સારું.
આવો ભાઈ આવો, માલ પછી લઈ ગઈ, ઉભા હાલ હો, ઘણી વાર ઉભા રહેજો. અલ્યા વાત કહું અભન મારી વાત.
હા
એટલે જે મારા છોકરા સાહેબના ખાતામાં પૈસા નાખી દીધે પાંચ હજાર રૂપિયા.
નાખો પણ પેલું એ લાવો.
શું લેવું?
એ પપ્પુ વાળો, મારે ભૂખ લાગી.
તારી પાછી કામ નહીં કરી પા તમે બાપુ નહીં યાર, બીજી લઈ એમ પાંચ રૂપિયા બિસ્કીટ લઈ લે.
લાવ, ચાલશે બિસ્કીટ.
હા પણ ના પાડી ભાઈ, ઉભા રહેજો પાંચ મિનિટ.
આયરો નંબર.
હવે એરો નંબર પાંચ હજાર રૂપિયા કહી દે, વળતી કરવાના પાંચ હજાર રૂપિયા. એવું કેવું
હા થઈ જાય, હાલત થઈ જાય. તમને આવડતું નહીં?
નહીં આવડતું યાર, મોબાઈલમાં ઓછું ફાવે
એટલે આવડો મોટો ધંધો લઈને બેઠા ને આવડું ના આવડે.
જતા રે.
શું જોય, પૈસા તો હી નહીં અંદર.
કેમ ના હોય? જો પેલા કીધો પાંચ હજાર રૂપિયા પડે.
જુઓ, પાંચ હજાર નહીં પડ્યા, ચોવીસો રૂપિયા જ પડ્યા અહીં.
કેટલા?
ચોવીસો તાણ.
ચોવીસો? ચોવીસો ના હોય યાર, બાકી ચેક કરતો. આ કેટલા વાપરો છે યાર?
આ આ જુઓ, આ બેલેન્સ રહ્યું તમારું કેટલું હ?
ચોવીસો રૂપિયા. અલે આમાં યાર એક ભાઈ ત્રણ હજાર રૂપિયા નાખીને ગયો.
ત્રણ હજાર નાખી ગયો, કોઈને આલ્યા ના હોય.
ઓહા ના યાર, કોઈના હાલે નહીં. હવાનો હવે હાલ જ હમણાં ભાઈ નાખીને જો યાર બિચારો એક.
બરાબર, હાલ હું મેસેજ જોઉં.
જોઈ લેજે ફટાફટ. ચિયો મેસેજ
ઓ, તમારા ખાતામાં ત્રણ હજાર જમા તો થયા પણ અંદર તો બતાવતા નહીં.
જમા જાય અંદર બતાવતા નહીં.
ઓ, મેસેજ પડ્યો ત્રણ હજાર રૂપિયા આયા હો, પણ ખાતામાં નહીં બતાવતા. જુઓ જો આયા.
ખાતમ નહીં આલે કના ખાતમ ગયા તાન મારા ઓળખે
ઓય, ખાતામાં તો તમારા જ ગયા છે, બીજા કોના જ્યાં હોય?
એવું તમે આવું જોજો લે. હે
હા હા, કે બારો
મેસેજ તો આવ્યો, મેસેજ બતાવો તને હજાર રૂપિયા તને જો.
ઓય, ઉપર મેસેજ બતાવે પણ ખાતામાં પૈસા નહીં બતાવતા.
હા એવું હે તો હવે કરશો?
ઓ, હવે શું કરવાનું? કોઈએ ફ્રોડ ના કર્યો હોય.
એટલે મારા છોકરાને પરીક્ષા સવાલ યાર, એને પરીક્ષા નહીં પહેવા દો વાત કરી.
વાત સાચી, પણ પૈસા જ ના હોય તો ચીવી રીતના નાખવાના?
એ જો પાવો ફોન આ જોજે યાર, હું જવાબ આલું કે હવે? હે
હું કહું, કોને નાખ્યા હતા પૈસા?
હા યાર એ તો હું એ ઓળખતો નહીં યાર. કોક આવ્યો તો ભાઈ સામાન લઈને જો ને ત્રણ હજાર ઉતાવળમાં નાખીને જો.
એટલે આપણા ગામનો તો બહારનો હતો
ના એને જો જોયો નહીં, બહારનો લાગે પણ તો
તો ફ્રોડ કરી ગયો છે.
ફ્રોડ એટલા.